ગામ વડિયા, તાલુકો સાયલા. મારો મોબાઈલ નંબર છે 97249 99292. મારા ફાર્મનું નામ છે શ્રી ગોપી પ્રાકૃતિક ફાર્મ, વડિયા. મેં આ મારું ફાર્મ રહ્યું, એની અંદર લગભગ આશરે 17થી 18 વસ્તુ, આ તમે તમારી નજરની સામે જો, 17થી 18 વસ્તુના આમાં પાક વાવેલા છે. અને તમે બધા પાક જોઈ લેજો, એકથી એક સળિયા તો હશે. આપણને એમ થાય કે આ નાનો છે તો અને આની અંદર દબાઈ જશે, હકીકત એવું નથી હોતું. નાનો હોય તો એ થોડા દિવસ પછી મોટો, અને આપણા ઘરની અંદર એ કાંઈ બધા એક હારે તો બધા મોટા હોતા જ નથી, નાનો મોટો નાનો મોટો આ બધી વસ્તુ આવે. અને મારે અત્યારે તો ઢોર કદાચ ગાય છે, ગાય નહોતી ને મારે ગાય કે કોઈ પણ ભેંસ કે ગાય નહોતી તો મારી વાડીની અંદર હું મકાઈ વાવતો હતો. ફરજિયાત મારી વાડીની અંદર હું કિલો કે 2 કિલો મકાઈના દાણા વાવતો. અને ધીરભાઈ કદાચ મારી વાડીએથી મકાઈ એમના બળદ હતા તે હું કહેતો, ધીરભાઈ મારી વાડીમાં ભારો લઈ જઈજો. તમારે એક અખતરો કરવાનો, મકાઈનો છોડો આપણી વાડીમાં હશે ને એટલે મોલો ને મચ્છીની મકાઈ હારે હશે, કપા હારે નહીં હોય. આપણે ઘણા એવું નક્કી કર્યું કે ઓલો ભીંડો આપણને એગ્રો વાળા એમ કે તમારો ભીંડાનો છોડો હોય ને તો આપણને એમ કે તમે ભીંડાનો છોડો કાઢી નાખજો, એને હારે જીવાત આવે. હકીકત એ ભીંડાની હારે જીવાત જે આપણે કપામાં હોય ને એને કપા કરતા ભીંડો વધારે ભાવે, એટલે કપા ઓછો ખાશે ને ભીંડો વધારે ખાશે.
રાઈટ.
તમારે જોઈ લેવું, તમ તારે ગમે એક ભીંડાનો છોડો હોય ને તો એ હાવ કોકડું જ રહેશે, એની હારે વધારે વધારે જીવાત હશે. એટલે હકીકત આ વસ્તુ ઓર થઈ જાય ડાળી. મોલો આવે અમારામાં અત્યારે આમાં ચોળી છે તો ચોળી અને મોલાને વધારે ભાવે, ચોળી આવે. પણ મેં અત્યારે ચોળીમાં મોલો કંટ્રોલ કરવા આ આપણી નજરની સામે જ અત્યારે એક ટીપડું ભર્યું છે. એ મેં નકરું ગૌ ખરળથી 10 પોરની અર્ક બનાવ્યો છે. નકરું જ એમાં ગૌ ખરળ, પાણીનું એક ટીપું નથી નાખ્યું ને લગભગ 25થી 30 વનસ્પતિ એમાં નાખી છે. એમાં મેં ગુગળ નાખ્યો છે, મરચી છે, આદુ છે, હળદર છે, આવી બધી નાખી નાખી આ નજરની સામે એક 200 લીટરનું ટીપડું ભર્યું છે. હું એમાંથી ગાળીને અડધો લીટર આમાં ચડાવું છું. બાકી કોઈ પણ પ્રકારની દવા કપામાં મેં દવા નથી નાખી. આપણે કપાય તમતાર જોઈ લેવી, એની અંદર મરચીને એવું આવ્યું. આપણે તમે અહીંયા જુઓ, આ બાજુ મારા ભાઈ છે, એમને લગભગ 3-4 ફેરું દવા નાખી દીધી, 3-4 ફેરું યુરિયા, બીજું કંઈક આડું નવળું ચડાવ્યું ને એનો ને મારો કપા જોઈ લીધો. ત્યાર પછી મારી પાસે ગાય હતી ગઢી, લગભગ તમારા બધાને ગામના ખબર છે, 10 વર્ષથી હાચવતો. એ ગાય દેવ થઈ ગઈ એટલે સામે સમાધિ લેવડાવી. હું આમ બહાર નાખવા નહોતો ગયો, આ સામે જ સમાધિ લેવડાવી દીધી કે આપણે એને બહાર નાખવા નથી જવું. એટલે બધાય સાહેબનું કેવું એવું.
અને મોરવાડ, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. આ કૃષિ ગોષ્ઠી છે. આ ખેડૂતના પ્રતિભાવ આપીએ છીએ. મેં ગયા વર્ષે કપાસ વાવ્યો તો ખાલી 3 જ વખત દવા છાંટી હતી, અમા અને પૂનમ જ છાંટવાની.
કઈ દવા હતી એ?
એ દવા અમે લીંબોળીનો અર્ક મેં બનાવી છે, જાતે જ બનાવી છે. આ વર્ષે સંજીવની ખાદ અને વળી 15-20 દિવસ આ રિઝલ્ટ રહે તમારું. 5-6 દિવસ ઉલાલાની તમે ગમે છાંટો તો તમારે 5-6 દિવસે તો પણ જીવાત આવી જાય. અને ભીંડાની એની માટે ભીંડામાં તમારે સફેદ માખી ભીંડામાં, ગુવારમાં, એરંડામાં જાય જ નહીં. 1 લાખ રૂપિયાની લીટર નાખો તોય અમારી દવાથી એક પણ સફેદ માખી અમારા ખેતરમાં તમે ન ગોતી શકો. અને રિઝલ્ટ આવે જ છે. મારે ગયા વર્ષે 24 મણીઓ વીઘો આવ્યો કપાસનો, કોઈને નથી આવ્યો ખર્ચા વગર. અત્યારે મેં શાકભાજી વાવ્યું છે, એમાં ખડ આવડું આવડું થઈ ગયું છે, કેટલું ઢીસણ અમાણું. ગુવારા બાપભાઈને રહ્યો ને એવડો, પણ હવે ગુવાર બારો કઈ ફરક નથી. હવે રોટાવેટર આજે મેં મગાવેલું છે, હવે લગભગ આજે આવી જશે. એટલે પછી આ પાવર ટીલરથી મારવાનું, એ લીલો પડવા થઈ ખાતર થઈ જાય, કઈ જરૂર નહીં પડે. અને પાકમાં કોઈ કંઈ ફેર નહીં પડે. અને મેં ગયા વર્ષે એમાં બાજરી વાવી હતી, મઠ વાવ્યા હતા, પછી ગુવાર હતો, ભીંડો હતો, બધી વસ્તુ વાવી હતી, કંઈ ફેર નહીં પડે ઉત્પાદનમાં. પણ ધીરે ધીરે કરો, થોડું થોડું કરો.